જી, ગત રોજ એન્ટી કરપ્શન બ્યુરોના ટોલ ફ્રી નંબર દસ ચાર દસ ચોસઠ ઉપર ફરિયાદીની ફરિયાદ મળેલી. સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ટેમ્પો દીઠ હજાર રૂપિયા એમ સો એક ટેમ્પોના હજાર લેખે લાખ રૂપિયાની લાંચની માગણી થયેલ હોય, જે લાંચની માગણી જે ટ્રાફિક પોલીસના ASI વિજય રમણ ચૌધરી તથા સંજય પાટીલ, જે એક પ્રજાજન છે, જે પ્રજાજન લાંચની રકમ સ્વીકારતા રેડ હેન્ડ પકડાયેલા અને એ વિજય સાથે તેમનું મેળાપીપણું હતું. આથી ટ્રાફિક પોલીસના ASI તથા સંજય પાટીલ બંનેનાઓની ACB દ્વારા અટકાયત કરવામાં આવેલી છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે. હા, એ તપાસ હવે અમારી તપાસમાં જે બી બાબતો આવશે એ પાછી આપને જણાવીશું. Thank you.